બગસરાના મોટા મુંજીયાસર ગામે પરપ્રાંતીય ખેત મજૂરની કરુણ હત્યા, પત્ની તથા પુત્રે જ સાથે મળી પિતાને ઉતાર્યો મોતને ઘાટ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. અમરેલીથી અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના મોટા મુંજીયાસર ગામની સીમ વિસ્તારમાં એક ચકચાર મચાવતી હત્યાની ઘટના સામે આવી છે. વાડી વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય ખેતમજૂર રમણભાઈ કટારા નામના આધેડની તેમના પત્ની દ્વારા જ હત્યા કરવાનું સામે આવ્યું છે. પ્રાથમિક માહિતી મુજબ, નવી બાબત નજીવી બાબતે થયેલા ઝઘડા દરમિયાન આરોપી પુત્રે રમણ કટારાના માથાના ઘાએ બોથડ ઘા મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી અને ઘટના જ સ્થળે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટના સમયે આરોપી વચ્ચે બચાવ કરવા આવેલી બે મહિલાઓ પણ મારના ઈજાગ્રસ્ત બન્યા હતા. સારવાર અર્થે હોસ્પિટલમાં તેમને પણ ખસેડવામાં આવ્યા છે. મૃતક રમણભાઈની ડેડ બોડી બગસરા સરકારી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. હત્યાની જાણ થતાં જ બગસરા પોલીસના પીઆઈ આઈજે ગીડા સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. હત્યાની ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધાવાની તાજવીજ હાથ ધરવામાં આવી છે અને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર સંજય વાઘેલા, Sahaj News, Amreli.
વિક્રમભાઈ કાળુ અમલિયાર જે મરી ગયા છે, મારા કાકા સસરા થાય છે, એમના છોકરાએ એમનું ખૂન કર્યું છે અને બગસરા પોલીસ સ્ટેશને જાણ થતાં તે આરોપીને પકડીને બગસરા પોલીસ સ્ટેશને લઈ આવ્યા છે અને જે ડેડ બોડી છે એ અત્યારે સરકારી દવાખાનામાં છે, એટલે મને જાણ મળી છે.